વાલિયા તાલુકાના ગુંદિયાથી સેવડ ગામને જોડતા માર્ગ ઉપરથી વિદેશી દારૂ ભરેલ ઇકો ફોર વ્હીલ ગાડી સાથે એલસીબીએ એક ઇસમને ઝડપી પાડ્યો હતો. એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ઇકો ગાડી નંબર જીજે ઝીરો છ બીટી ઝીરો ચાર ઝીરો પાંચમાં વિદેશી દારૂનો જથ્થો ભરી એક ઇસમ ગુંદિયા ગામથી સેવડ તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસે માર્ગ પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ઇકો ગાડી આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની પાંચસો તેર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે એકાવન હજારનો દારૂ અને ઇકો કાર મળી બે પોઈન્ટ એકાવન લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વાલિયા તાલુકાના ગુંદિયા ગામના હાઈસ્કૂલ ફળિયામાં રહેતા વિશાલ વસાવાને ઝડપી પાડ્યો હતો. જેની પોલીસે પૂછપરછ કરતા તેણે ગામના કિરણ વસાવા સાથે મળી ફોફડિયા ગામના ભૂપેન્દ્ર ઉર્ફે બોપા પાસેથી લાવ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસ સૂત્રો તરફથી આ માહિતી આજે રાત્રે આઠ કલાકે સામે આવી હતી.